Gandhinagar માંથી ગઈકાલ રાત્રે એક ભયાનક ઘટના સામે આવી છે. ગાંધીનગરના sector 4 નજીક આગ લાગી હતી અને આગ પર કાબુ મેળવવા માટે હજી તો ફાયરકર્મી પહોંચ્યા જ હતા અને તેવામાં આગ નજીક ગયા અને blast થયો. આ ભયાનક ઘટનાનો વીડિયો કેમેરામાં કેદ પણ થયો છે, તેની વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ઉનાળાની શરૂઆત થતાં જ હવે રાજ્યમાં કોઈક ને કોઈક જગ્યા પર આગના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં ગઈકાલે Gandhinagar માં એક આગની ઘટના સામે આવી હતી. ગાંધીનગરના sector 4 ખાતેના ગાર્ડન નજીકના સુલભ શૌચાલય પાસે ઝૂંપડામાં મોડી રાત્રે આગ લાગી હતી અને ફાયર બ્રિગેડને આ અંગેનો કોલ મળતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. આગ ઓલવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ આ દરમિયાન એકાએક ઝૂંપડાના ગેસ સિલિન્ડરમાં ધડાકાભેર blast થયો, જેના પરિણામે 4 ફાયર કર્મીઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. blast થતાં દોડધામ મચી ગઈ હતી અને આ સમગ્ર બનાવ કેમેરામાં કેદ થયો હતો. જુઓ આ ભયાનક દ્રશ્ય. આ અંગે ફાયર બ્રિગેડના in charge chief fire officer Rajesh પટેલે જણાવ્યું કે ડીપીમાં આગ લાગી હોવાનો કોલ પ્રદીપે કર્યો હતો, જેથી અમારી ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. સુલભ શૌચાલય પાસેના ઝૂંપડામાં આગ લાગી હતી અને અમારી ટીમના માણસો ફાયર ટેન્કરમાં પાઇપ લગાવવાની કામગીરી કરી રહ્યા હતા. અન્ય જવાનો શૌચાલય તરફ ગયા એવામાં અચાનક જ ઝૂંપડામાં રહેલા ગેસના બોટલમાં blast થયો, જેમાં ફાયરકર્મી મહાવીરસિંહ ચૌહાણ, રણજીત ઠાકોર, વિપુલ રબારી અને ભૂપેન્દ્ર પટેલ દાઝી ગયા હતા. દાઝેલા તમામ કર્મીઓને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં મહાવીરસિંહ, રણજીત અને વિપુલને 75% જેટલું શરીર દાઝી જતા ત્રણેયને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ભૂપેન્દ્ર પટેલને હાથના ભાગે દાઝી જવાથી ગાંધીનગર સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સુલભ શૌચાલયનું સંચાલન કરતા હેમંત ઝૂંપડામાં હતા નહીં ને દીવો કરવાથી કે શોર્ટ સર્કિટ કરવાથી સિલિન્ડરમાં blast થયાનું અનુમાન છે. આગની ઘટના અંગે પ્રદીપ કોળીએ જણાવ્યું કે તેઓ રાતના 10:30 વાગ્યાની આસપાસ sector 4 તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમને ઝૂંપડામાંથી ફટાકડા ફૂટતો હોય તેવો અવાજ સંભળાયો હતો. તેમણે તરત જ પોતાના મિત્રને જાણ કરી અને ફાયર બ્રિગેડનો સંપર્ક કર્યો હતો અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટેની કામગીરી શરૂ કરી હતી. આ દરમિયાન ઝૂંપડામાં રહેલા ગેસનો બોટલ blast થયો હતો, જેમાં ફાયર કર્મીઓ મહાવીરસિંહ ચૌહાણ, રણજીત ઠાકોર, વિપુલ રબારી અને ભૂપેન્દ્ર પટેલ દાઝી ગયા હતા.
આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.